જય ગૌમાતા. મિત્રો, આ વિડીયોમાં ગૌમાતા વિશે ઘણી બધી જાણવા જેવી વાતો રજૂ કરવામાં આવી છે, તો આ વિડીયો પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી. આપણા શાસ્ત્રોમાં ગાય માતાને માનો દરજ્જો આપવામાં આવ્યો છે, કારણ કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય માતા જે જગ્યાએ ઊભી રહી અને નિરાતનો શ્વાસ લે છે ને, એ જગ્યાએ ગમે એવો વાસ્તુ દોષ હોય તો એ સમાપ્ત થઈ જાય છે. ગાય માતા જે જગ્યાએ ખુશીથી ભાંભરે છે ને, એ જગ્યાએ અનેક દેવી દેવતાઓ ફૂલડા વરસાવે છે. જે માણસ ગાયની સેવા પૂજા કરે છે એના ઉપર આવનારા તમામ દુઃખો ગાય માતા હરી લે છે. ગાયની ખરીમાં નાગ દેવતાઓનો વાસ હોય છે, એટલે ગાય માતા જ્યાં જ્યાં ફરે છે ત્યાં નાગ અને વીછીનો ભય નથી રહેતો. અને ગાય માતાના છાણમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ગાય માતાની એક આંખમાં સૂર્ય અને એક આંખમાં ચંદ્રનો વાસ હોય છે. ગાય માતાના દૂધમાં સોનેરી તત્વો મળી આવે છે, એટલે એના દૂધમાં અનેક રોગોને ભગાડવાની ક્ષમતા છે. ગાય માતાની પૂંછડીમાં હનુમાનજીનો વાસ હોવાથી કોઈ પણ માણસને નજર લાગેલી હોય તો ગાયના પૂંછડાથી ચાળો નાખવામાં આવે ને તો ગમે એવી નજર ઉતરી જાય છે. માત્ર એક ગાય માતાને ચારો ખવડાવવાથી તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ભોજન મળી જાય છે, કારણ કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય માતાની પીઠ ઉપર એક કુંદ આવેલી હોય છે અને આ કુંદમાં સૂર્યકેતુ નામની નાડી હોય છે. આ કુંદ ઉપર રોજ અડધો કલાક હાથ ફેરવવાથી અનેક ગંભીર રોગો નાશ પામે છે. ગાય માતાના દૂધ, દહીં, માખણ, ઘી, છાણ અને ગૌમૂત્રથી બનાવેલ પંચગવ્ય હજારો રોગોની અક્ષીર દવા છે. જે માણસની ભાગ્યરેખા સૂતેલી હોય એ માણસ એના હાથમાં ગોળ રાખી અને ગાયને ખવડાવે ને તો એ ગાયના ચાટવાથી એની ભાગ્યરેખા ખુલી જાય છે. આ ગાય માતાનો પ્રતાપ છે. ગાય માતાના ગર્ભમાંથી મહાન વિદ્વાન અને ધર્મરક્ષક ગૌકર્ણનો જન્મ થયો હતો. ગાય માતાના ચારેય પગની વચ્ચેથી નીકળીને પરિક્રમા કરવામાં આવે તો માણસ અનેક રોગોથી મુક્ત થઈ જાય છે. ગાય માતાની સેવા કરવા માટે અનેક દેવી દેવતાઓએ આ ધરતી ઉપર જન્મ લીધો હતો.
સ્વસ્થ ગાય માતાનું ગૌમૂત્ર રોજ બે તોલા લઈ એને ચોખ્ખા કપડામાં ગાળી અને પીવાથી બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વગેરે જેવા મહાન રોગો હોય ને એ કંટ્રોલમાં આવી જાય છે. ગાય માતા પ્રેમ ભરી નજરથી જેની ઉપર જોવે ને એના ઉપર ગાય માતાની કૃપા દ્રષ્ટિ થઈ જાય છે. અને કાળી ગાયની સેવા પૂજા કરવામાં આવે તો નવ ગ્રહ શાંત થઈ જાય છે. આટલી તાકાત છે ગાય માતામાં. ગાય માતા એક હાલતું ચાલતું મંદિર છે અને આપણા સનાતન ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો નો ગાયના શરીરમાં વાસ છે, એટલે રોજ મંદિર ન જઈ શકીએ, માત્ર ગાય માતાના એકના દર્શન થઈ જાય તોય તેત્રીસ કરોડ દેવી દેવતાઓના દર્શનનો લાભ આપણને મળી જાય છે. કોઈ પણ શુભ કાર્ય અટકેલું હોય, વારે ઘડીએ કાર્ય કરવા છતાં સફળતા ન મળતી હોય તો ગાયના કાનમાં એ કાર્ય કહેવાથી અટકેલું કાર્ય પૂર્ણ થઈ જાય છે. આ ગાય માતાની શક્તિ છે, કારણ કે ગાય માતા બધા સુખની દાતાર છે. તો મિત્રો, આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, જાહેર કરો. મિત્રો, મારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વંદે ગૌ માતરમ, જય ગાય માતા.